રાપર વિધાનસભા હેઠળના પ્રજાના પ્રશ્નોને વાચા આપતા અને લોકોના જીવન જરૂરિયાતના કામો કરવા માટે હરહંમેશ તત્પર એવા રાપર પૂર્વ ધારાસભ્ય શ્રીમતી સંતોકબેન ભચુભાઈ આરેઠિયા અને રાપર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશોકભાઈ રાઠોડે પ્રાદેશિક કમિશનરશ્રી નગરપાલિકાઓ રાજકોટ ઝોન તથા ગુજરાત વિધાનસભાના વિપક્ષી નેતાશ્રી ડો. તુષારભાઈ ચૌધરી સહિત કલેક્ટરશ્રી Kutch સહિત રાપર ચીફ ઓફિસર સમક્ષ રજૂઆત કરતા જણાવ્યું કે રાપર શહેર મધ્યે આવેલ ગેલીવાડી વિસ્તારના પ્રવેશ દ્વાર મધ્યે આવેલ પાદ્રદેવકી મંદિરવાળી શેરીની બે ગટરની ચેમ્બર આવેલ છે, જેમાંથી છેલ્લા 2 મહિનાથી ગટરનું પાણી ઉભરાઈ રહ્યું છે. તેમજ ગટરોના રેલાતા દૂષિત પાણીથી લોકોનું આરોગ્ય જોખમાઈ રહ્યું, જેના કારણે રોગચાળો થવાની પૂરી શક્યતા રહેલી છે. ગટરના પાણીથી નાના નાના બાળકોમાં પણ બીમારીનું પ્રમાણ વધવાની શક્યતા રહેલી હોય તેમજ રાહદારીઓને તેમજ અભ્યાસ અર્થે શાળાએ જતા વિદ્યાર્થીઓ તેમજ સ્થાનિક રહેવાસીઓને દૂષિત વાસ આવવાથી અહીં રસ્તામાં પસાર થવામાં ખૂબ જ તકલીફ પડી રહી છે. તેમજ આ સમસ્યા બાબતે છેલ્લા 2 મહિનાથી સ્થાનિકે વારંવાર રજૂઆતો કરવા છતાં કાયમી ધોરણે નિરાકરણ આજ દિન સુધી થયેલ નથી, જે અંગેના પુરાવા રૂપે ઉભરાતી ગટરના ફોટોગ્રાફ અને વિડીયો આ રજૂઆત સાથે સામેલ છે. તેમજ આ ગટરનું દૂષિત પાણી અહીંથી ઉભરાઈ ગેલીવાડી વિસ્તારના હનુમાન શેરી સહિત સમગ્ર વિસ્તારમાં ફેલાય છે, જેથી આ વિસ્તારમાં રોગચાળાનું પ્રમાણ વધારે છે. જેથી સમસ્યાનું કાયમી ધોરણે નિરાકરણ તાત્કાલિક લાવવા રાપર વિધાનસભા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય શ્રીમતી સંતોકબેન ભચુભાઈ આરેઠિયા એ વહીવટી તંત્ર સમક્ષ માંગ કરી હતી.